આણંદ જિલ્લા પંચાયત સ્પોર્ટ્સ એન્ડ રીક્રિએશન ક્લબ દ્વારા શ્રી રામ વંદના કાર્યક્રમ યોજવામાં આવ્યો.
આણંદ જિલ્લા પંચાયતમાં આજ રોજ જે 22મી જાન્યુઆરી રામ મંદિરનું જે પ્રાણ પ્રતિષ્ઠા થઈ અને આપણા યશસ્વીના આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબનું એક સ્વપ્ન હતું કે ભારતમાં રામ મંદિર બને અને રામ પોતાના સ્વગૃહે બિરાજે, એ સ્વપ્ન આજે આખા દેશના રામ ભક્તોનું અને સૌ સાધુ સંતોનું અને સૌ હિન્દુ ધર્મના લોકોનું આજે પૂર્ણ થયું છે. એવા વખતે આખા દેશમાં જે કાર્યક્રમોને અનુસંધાને આણંદ જિલ્લામાં આજે દરેક ગામમાં મારે મારા જિલ્લા પંચાયત સભ્યો સાથે પણ વાત થઈ, ખૂબ મોટી સંખ્યામાં ગામે ગામ લોકો વરઘોડા કાઢ્યા છે અને આરતી પણ કરી છે 12:30ના સમયે. અને આજ રોજ અમારા જિલ્લા પંચાયતમાં સ્પોર્ટ એન્ડ રીક્રિએશન ક્લબ તરફથી સુંદરકાંડનું એક સુંદર આયોજન કરવામાં આવ્યું છે, જેમાં અત્રે અમે સૌ જિલ્લા પંચાયતના અધિકારીશ્રીઓ અને સૌ પદાધિકારીશ્રીઓ પણ ઉપસ્થિત રહેવાના હોય, એક સુંદરકાંડ કરી અને આપણે રામ ભક્તિની મય આરાધના કરીશું આજે.
આજ જ્યારે 22મી જનવરીના રોજ અયોધ્યામાં, અવધ નગરીમાં ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા થઈ છે, ત્યારે આખા સમગ્ર દેશમાં જગ્યા જગ્યા દરેક વિસ્તારમાં ભક્તિમય આખું એરિયા અને બધા લોકો ભક્તિમય થઈ ગયા છે. અને એના જ ઉપલક્ષમાં જિલ્લા પંચાયત સ્પોર્ટ્સ અને રિક્રિએશન ક્લબ તરફથી આજે એક ભવ્ય સુંદરકાંડનું આયોજન કરવામાં આવ્યું છે, જે આ 500 વર્ષથી જૂની એક સાંસ્કૃતિક લડાઈની એક જીત છે આજે. અને આ માટે જ્યારે આખું આણંદ અને આખો દેશ રામમય થઈ ગયું છે, તો આના જ ઉપલક્ષમાં જ્યારે માનનીય વડાપ્રધાન શ્રી તરફથી પણ અનુરોધ કરવામાં આવ્યું છે કે નજીકના મંદિર, નજીકના શેરી, મોહલ્લા, દરેક જગ્યા ભજનો ગાવાના, સુંદરકાંડ કરવાના, તો આ જ ભાગરૂપે જિલ્લા પંચાયત સ્પોર્ટ્સ અને રિક્રિએશન ક્લબ માટે આણંદ જિલ્લાના તમામ અધિકારી, કર્મચારીઓ અને જનતા માટે એક ભવ્ય સુંદરકાંડનું આયોજન રાખવામાં આવ્યું છે અને આ માટે જિલ્લા પંચાયત પણ ખૂબ પ્રશંસાને પાત્ર છે.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.